જય ખોડિયાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રોને આજે આપણે આંકડાશાસ્ત્ર પ્રકરણ જે બોર્ડની પરીક્ષામાં 16 માર્ક્સનું પૂછાય છે અને તેમાં પણ મધ્યકનો દાખલો ફરજિયાત બેટા છેલ્લા વિભાગમાં 4 માર્ક્સમાં પૂછાય, તો આજે આપણે મધ્યક વિષયનો દાખલો શીખીશું. તો સૌથી પહેલા બેટા મધ્યકની અંદર એ રકમ બેટા આપેલી છે તો નીચેની માહિતીનો મધ્યક શોધો. તો જો બેટા મધ્યકની અંદર ત્રણ રીતે મધ્યક શોધવાનો આવો, પણ પરીક્ષાની અંદર તમે કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકો. તો આજે આપણે પદ વિચલનની રીતે મધ્યક શોધીશું બેટા. તો સૌથી પહેલા મધ્યકના દાખલાની શરૂઆત કરીએ તો સૌ પ્રથમ આપણે તેના સૂત્રનો ઉપયોગ કરીએ. તો મધ્યકનું સૂત્ર આવશે બેટા આપણું એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગાકારમાં સિગ્મા FI અને ગુણાકારની અંદર એચ. આ સૂત્રની મદદથી બેટા આપણે મધ્યક શોધીશું. તો મધ્યકની અંદર સૌથી પહેલા કોઈ પણ દાખલો હોય બેટા, મધ્યકમાં ત્રણ રીતો હોય બેટા, પણ ત્રણેય રીતની અંદર સૌથી પહેલા એક્સઆઈ ની જરૂર પડે. તો જોઈએ બેટા એ રકમ જે આપેલી તમને વર્ગ આપે, આવૃત્તિ એફઆઈ આપી, વર્ગની અંદર 500 થી 520, 520 થી 540, 540 થી 560, 560 થી 580 અને 560 થી 600 અને એફઆઈ 12, 14, 8, 6 અને 10. તો મધ્યકની અંદર તમે બધા મધ્યકનો કોઈ પણ દાખલો ગણો તો સૌ પ્રથમ આપણે એક્સઆઈ, એક્સઆઈ એટલી આપણી મધ્ય કિંમત. તમને જે પહેલો વર્ગ આપ્યો બેટા, એ ધારો કે પહેલો વર્ગ લઈએ 500 થી 520. હવે આ વર્ગની આપણે એક્સઆઈ શોધવી હોય તો ધ્યાન રાખજો બેટા, જ્યારે પણ તમારો એક્સઆઈ મધ્ય કિંમત શોધવાની આવે તો એનું સૂત્ર આવે બેટા અધસીમા વત્તા ઉધ્વસીમા ભાગ્યા બે. આપણને અધસીમા એટલે બે વર્ગની જે પ્રથમ સંખ્યા હોય એને અધસીમા, આ ઉધ્વસીમા, આવું અધસીમા ઉધ્વસીમા ના ફાવે બેટા, તો બે સંખ્યા હોય, પ્રથમ સંખ્યા વત્તા બીજી સંખ્યા અને ભાગાકારમાં બે. એટલે મધ્ય કિંમત શોધવા માટે સૌ પ્રથમ અધસીમા વત્તા ઉધ્વસીમા ભાગ્યા બે. તો એ આપણે બધા સરવાળો કરીએ કે ચલો 500 વત્તા 520, 0 2 5 ના 5 10, બંનેનો સરવાળો તમે જે અધસીમા બિંદુ પસંદ કર્યું બેટા અને ઉધ્વસીમા બિંદુ પસંદ કર્યું, આ બંનેનો જે ટોટલ સરવાળો થાય એને ભાગાકારમાં બે લેવાના. તો ભાગાકારની અંદર લખીએ બેટા આપણે ચલો 500 વત્તા 520 અને ભાગાકારમાં બે, તો બંનેનો સરવાળો કર્યો બેટા તો સરવાળો આવ્યો 1020 અને ભાગ્યા બે. તો બેટા કરીએ આપણે 1020 ભાગ્યા બે, બે ના ઘડિયામાં બેટા 10 લાવો તો બે પંચું 10, 0 0 ઉપરથી ઉતારે બે તો બે એકા બે, 0 0 0, ઉપરથી ઉતારી શૂન્ય, તો ભાગ ના ચાલે એને શૂન્ય. 510 કિંમત મળી. અને આપણને બેટા ખબર પડે, ચલો આપણે એક્સઆઈ લખીએ આયા 510. અને આમે બેટા તમે જુઓ તો 500 અને 520ની વચ્ચે આવે 510. હવે તમે સમજો બેટા, અહીં દરેકના વચ્ચેનો ગાળો સમાન, મધ્યકના અંદર આખા બુકની અંદર બધા જ દાખલામાં ગાળો સમાન આપ્યો. સ્વાધ્યાયમાં એક જ દાખલામાં ગાળો તમને જે હાઈટ એચ આપ્યો, ઊંચાઈ, જે દરેક સ્તંભ વચ્ચેની વર્ગ લંબાઈ એ એક જ દાખલાની અંદર અલગ અલગ. બાકી મધ્યકનો તમે કોઈ પણ દાખલો લો બેટા, દરેકના વચ્ચેનો ગાળો, વર્ગ લંબાઈ એચ સમાન જ હોય. તો સૌ પહેલા બેટા આપણે એચ વિશે સમજ મેળવીએ બેટા. તો એચ એટલે આ દરેકના વચ્ચેનું અંતર. તો જો બેટા, 500 થી 520 આવો તો કેટલાનો વધારો થયો બેટા? 20. ફરી 20 ઉમેર્યા બેટા એટલે 540. તો આપણે એચ બરાબર 20. આ એચ એટલે તમે જે વર્ગ પસંદ કર્યા એ વર્ગો વચ્ચેની વર્ગ લંબાઈ અથવા તો અંતર, એટલે આપણે એચ સ્વરૂપે દર્શાવીએ. હવે સમજો બેટા, એચ તમારો 20 હોય તો તમે જે આગળની એક્સઆઈ શોધશો એ એક્સઆઈ માં 20 20 ઉમેરવાના. તો સૌથી પહેલા બેટા પહેલી સંખ્યા 510 આવે તો 510 ની અંદર બીજા આપણે 20 ઉમેરીએ તો જવાબ આપણે 530. પછી 530 માં ફરી 20 ઉમેરીએ બેટા તો 550, પછી 570 અને 590. તમે બેટા કદાચ આ બધા જ વર્ગમાં અધસીમા વત્તા ઉધ્વસીમા કરો બેટા અને બંનેનો સરવાળો કરો તો બંનેના વચ્ચેની કિંમત બેટા આ રીતની મળે. તમે જોશો બેટા કે 40 અને 60 ની વચ્ચે કેટલા આવ્યું બેટા? 50. 60 ને 80 વચ્ચે કેટલા આવ્યું બેટા? 70. અને 560, 580 થી અહીં 80 બેટા, 580 થી 600 આવો બેટા તો એના વચ્ચેનો અંતર આવે 590. આ તમારો 580 નો વર્ગ નંબર દાખલો છે બેટા. અહીં તમે જોયું દરેકના વચ્ચેનું 20 20 નું અંતર હતું તો આપણે એક્સઆઈ પણ 20 20 ઉમેરી. હવે બેટા આગળ સૂત્ર સમક્ષ જતું રહેવાનું, કોઈ દિવસ કોલમ ગોખવાના નહીં બેટા, સૂત્ર આધારિત કોલમ બનાવવાના. એ મધ્યક હોય, મધ્યસ્થ હોય કે બહુલક હોય, દરેક દાખલાની અંદર તમને બેટા જે સૂત્ર હોય તો જો સૂત્ર અંદર સૌથી પહેલા બેટા આપણે એ એટલે શું બેટા? તો એ એટલે ધારેલો મધ્યક. આ ધારેલ મધ્યક કઈ રીતે પસંદ કરવો? તો બેટા આ એક્સઆઈ ની અંદર મધ્યમાં જે વચ્ચે વચ્ચે સંખ્યા હોય બેટા એ આપણા એ સ્વરૂપે દર્શાવવાનો. તમે એ ગમે તે લઈ શકો બેટા, ગમે તે ધારી શકાય. એવું બુકની અંદર કે કોઈ જગ્યાએ ફિક્સ not નહીં આપી કે એ આ જ લઈ શકાય, પણ મધ્યમાં એ લેવાથી જે એફઆઈ યુઆઈ નો ગુણાકાર મળશે આપણને એ બહુ પ્લસ માઇનસ નો તફાવત ના મળે. તો એ બેટા આપણે વચ્ચે જુઓ તો ઉપર બે સંખ્યા, નીચે બે સંખ્યા, તો આપણે એ ધાર્યો. જ્યાં તમે એ ધારો એના સામે બરાબર મૂકી દેવાનું બેટા 0, એટલે મળશે આપણને યુઆઈ. હવે આ યુઆઈ કઈ રીતે શોધાય બેટા? તો કદાચ તમે ગાળો સમાન હોય બેટા અને તમે જ્યાં એ ધારો ત્યાં 0 મૂકવાના, ઉપર -1, -2, ઉપર હજુ તો -3 આવે, નીચે 1 આવે, 2 આવે. હવે કદાચ કોઈ વિદ્યાર્થીના મગજમાં એવો પ્રશ્ન થાય, સમજો બેટા, કોઈ વિદ્યાર્થીના મગજમાં એવો પ્રશ્ન થાય કે સાહેબ આ તમે જે કિંમત મૂકી, અહીં તમારી જે કિંમત મૂકી, કે સાહેબ આ ડાયરેક્ટ કઈ રીતે કિંમત મૂકી? તો સમજો બેટા, કિંમત કઈ રીતે આવી હું તમને સમજાવું બેટા. તો આ યુઆઈ શોધવી હોય, ગાળો સમાન હોય બેટા તો યુઆઈ શોધવાની કોઈ જરૂર નહીં. જ્યાં તમે એ ધારો એના બરાબર સામે 0 આવો, ઉપર -1 આવો, -2. પણ કદાચ તમારે ગણતરી કરવી હોય બેટા તો યુઆઈ નું સૂત્ર પણ લખો તો લખી ગયા બેટા, એક્સઆઈ માઇનસ એ અને ભાગાકારમાં એચ, આવું લખી શકો. ચલો પહેલાનું ચેક કરીએ બેટા. તો એક્સઆઈ એટલે 510 માઇનસ આપણો એ કેટલો ધાર્યો તો 550 અને એચ આપણે બેટા અહીં લીધો હતો, એચ એટલે દરેકના વચ્ચેનું અંતર હતું બેટા આપણું 20. તો અહીં શરૂઆત કરીએ બેટા, તો 510 માંથી 550 જાય તો વધી કેટલા બેટા? -40. અને -40 ભાગ્યા 20 કરીએ બેટા તો 0 0 ઉડી જાય, 2 2 4. તો જો બેટા -2 મળ્યા. તમે દરેક વખત ગણતરી કરશો બેટા તો તમારો યુઆઈ આ રીતે જ મળે, ફરી ગણતરી કરવાની કોઈ જરૂર નહીં. ગાળો સમાન હોય તમે કદાચ ચલો અહીં કોઈ વિદ્યાર્થી સાહેબ છેલ્લાની, ચલો આપણે છેલ્લી કિંમતની ગણતરી કરીએ તો 590 માઇનસ એક્સઆઈ માઇનસ એ એટલે 550 અને ભાગાકારની અંદર એચ, એચ એટલે બેટા દરેકના વચ્ચેનું અંતર હતું આપણું 20. અહીં બેટા ગણતરી કરીએ તો 590 માંથી 550 જાય તો વધી 40, 40 ભાગ્યા 20 બેટા 0 0 ફરી ઉડી જાય તો 2 2 4, તો ફરી બેટા 2. એટલે ફરી ધ્યાન રાખજો બેટા, યુઆઈ ની કોઈ કરવાની, ગાળો સમાન હોય તમે જ્યાં એ ધારશો એના સામે 0, ઉપર -1, -2, 1 અને 2. હવે જો બેટા અહીં તમારું યુઆઈ પૂરું થયું બેટા. હવે આપણે સૂત્ર સમક્ષ જઈએ બેટા, સારી સારી માહિતી. પહેલો આપણો એ મળી ગયો, એ એટલે 550, એચ આપણને મળી ગયું બેટા, એચ એટલે દરેકના વચ્ચેનું અંતર. ત્યારબાદ બેટા સિગ્મા એફઆઈ, ચલો બેટા સમજીએ આપણે સિગ્મા એફઆઈ. તો સિગ્મા એટલે થાય બેટા સરવાળો, સિગ્મા એટલે સરવાળો.
કયા કોલમનો કે કોનો સરવાળો? તો સિગ્મા એફઆઈ. એટલે તમને જે બેટા એફઆઈ આપ્યો, આ બધાનો સરવાળો કરો એટલે આપણને મળે સિગ્મા એફઆઈ. ચલો આપણે સરવાળો કરીએ તો 4 ને 2 6, 6 ને 8 14, 14 ને 6 20 ની 0, વધી પડી 2. ચલો આપણે સરવાળો કરીએ તો 2 ને 1 3, 3 ને 1 4, 4 ને 1 5. સિગ્મા એફઆઈ મળ્યો આપણને 50. એટલે તમે જો બધા સૂત્રની અંદર આપણને એ મળી ગયું, સિગ્મા એફઆઈ મળી ગયું ને એચ મળી ગયો. એ એટલે ધારેલો મધ્યક, સિગ્મા એફઆઈ એટલે એફઆઈ નો ટોટલ સરવાળો, એચ એટલે દરેકના વચ્ચેનું અંતર. હવે સૂત્રની અંદર એક જ માહિતી બાકી રહી, જે માહિતી છે બેટા આપણી સિગ્મા એફઆઈ અને યુઆઈ. હવે સિગ્મા એટલે શું થાય બેટા? તો સિગ્મા એટલે થાય તમારો સરવાળો. પણ કોનો સરવાળો? તો એફઆઈ અને યુઆઈ. આ ખાસ કાળજી રાખજો બેટા, તમારો ગુણાકાર એફઆઈ અને યુઆઈ નો ભૂલથી જો એક્સઆઈ જોડે કર્યો તો આખો દાખલો તમારો ખોટો. એટલે ખાસ એક્સઆઈ ના કોલમને છોડી દેજો, એના ધ્યાનમાં ના લાગતા. એફઆઈ થી લઈ અને એક્સઆઈ માં જે માહિતી હોય એનો બેટા આપણો ગુણાકાર કરીશું તો 12 ગુણ્યા 2 તો 12 દુ માઇનસ 24. ફરી બેટા 14 ગુણ્યા 1 14 એકા માઇનસ 14. ફરી બેટા એફઆઈ 8 અને યુઆઈ આપણી 0. 0 ન કોઈ પણ રકમ વડે ગુણવામાં આવે તો જવાબ 0 જ મળશે બેટા આપણે. તો અહીં મૂકશું આપણે 0. ફરી બેટા 6 ગુણ્યા 1 એટલે 6, 10 ગુણ્યા 2 એટલે 20. હવે જો બેટા તમે એફઆઈ યુઆઈ નો ગુણાકાર તો કર્યો, હવે જે તમે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર કર્યો એ જ સંખ્યાનો સરવાળો કરીએ તો સૌથી પહેલા બેટા આપણે પ્લસ નો સરવાળો કરો તો 20 વત્તા 6 એટલે જવાબ આવશે પ્લસ 26. પહેલા પ્લસ નો સરવાળો કરવાનો, હવે માઇનસ નો સરવાળો કરો બેટા તો 4 ને 4 8, 2 ને 1 3, એટલે આવશે બેટા માઇનસ 38. હવે બેટા 26 માઇનસ 38. હવે તમે જો બેટા 26 પ્લસ આયા, 38 માઇનસ આયા. જ્યારે પણ સરવાળાની બાદબાકીની અંદર એકના આગળ પ્લસ આવે, એકના આગળ માઇનસ આવે તો મોટામાંથી નેનું બાદ કરવાનું અને મોટાના આગળ માઇનસ નું ચિહ્ન તો જવાબ આપણને માઇનસ મળશે. તો બાદ બાકી કરીએ બેટા આપણો 38 માઇનસ 26. ચલો 8 માંથી 6 જાય તો 2, 3 માંથી 2 જાય તો 1, પણ જવાબ તમારો માઇનસમાં આવશે. શા માટે માઇનસમાં જવાબ આવ્યો? તો બેટા ખાસ ધ્યાન રાખજો, તમે જે એફઆઈ યુઆઈ નો ગુણાકારનો સરવાળો કર્યો તો માઇનસ સંખ્યા મોટી એટલે સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર જવાબ આવ્યો માઇનસ 12. હવે જો બેટા બધી જ માહિતી મળી બેટા, હવે આપણે સૂત્રમાં કિંમત મૂકી અને દાખલો ગણીશું બેટા. તો શરૂઆત કરીએ. ચલો બેટા સૌથી પહેલા ચલો, સૌથી પહેલા કિંમત મૂકીએ આપણે. તો કિંમતની અંદર જે જે કિંમત આપણે સુધી, સૌથી પહેલો એ એટલે બેટા આપણો ધારેલો મધ્યક 550. આ પ્લસ પછીનું બધું બેટા કૌંસમાં લખવાનું. કૌંસમાં એટલા માટે બેટા કે આ પ્લસનું ચિહ્ન એટલે ભૂલથી ઉપર નીચે છેદમાં ઉડે નહીં. હવે અહીં તમે જુઓ, સિગ્મા એફઆઈ યુઆઈ, તો એફઆઈ યુઆઈ નો સરવાળો માઇનસમાં બેટા, તો -12 મૂકો. ભાગાકારની અંદર સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ કેટલા મળે તો આપણને બેટા 50 અને ગુણાકારની અંદર એચ, એચ એટલે દરેકના વચ્ચેનું અંતર જે સૌ પ્રથમ શોધ્યું હતું. એચ એટલે જે વર્ગો હોય એના વચ્ચેનું અંતર. જવાબ આવશે બેટા 20. અહીં બેટા આપણે સાદું રૂપ આલીએ તો 0 0 ઉડી જાય, 550 ના 50 વત્તા ના વત્તા. હવે તમે જો બેટા અહીં વત્તા મૂકશો તો દાખલો તમારો ખોટો પડશે. શા માટે ખોટો પડે? તો બેટા તમે જો અહીં પ્લસ, કૌંસની અંદર માઇનસ અને કૌંસ છૂટે એટલે ગુણાકાર થાય અને ગુણાકારની અંદર પ્લસ માઇનસ માઇનસ થાય, તો અહીં પ્લસ નહીં આવે બેટા, ત્યાં આગળ આપણે આવશે માઇનસ, તો માઇનસ મૂકશું બેટા. આપણે શરૂઆત કરીએ તો ખાસ ધ્યાન રાખજો બેટા, 550 માઇનસ 12 દુ 24 અને ભાગ્યા 5. હવે 24 ભાગ્યા 5 કરો અને જે જવાબ આવે એને 550 માંથી માઇનસ કરીશું એટલે દાખલો તમારો પૂરો થાય. તો કરીએ બેટા આપણે 24 ભાગ્યા 5, 5 ના ઘડીમાં બેટા 24 લઈએ તો 5 તરી 15, 5 ચાર 20, પાયો પાયો 25, 25 વધી જાય તો 5 ચોક 20. સૌથી પહેલા બાદ બાકી કરીએ બેટા તો 4 ના 4, 2 માંથી 2 જાય તો 0. જો બેટા ભાગાકારની અંદર પોઈન્ટ પછી 2 અંક સુધી મધ્યકના જેટલા પણ દાખલા હોય બેટા એના અંદર પોઈન્ટ પછી બે કિંમત અને ત્રીજો પોઈન્ટ પછી કેવો અંક આવે એ ખાસ જોવાનો. 4 કરતા મોટો આવે તો એક પોઈન્ટ પ્લસ થાય. આપણે પોઈન્ટમાં જવાબ લાવીએ બેટા, તો અહીં પોઈન્ટ મૂકીએ બેટા આપણે, તો જો બેટા જેવો અહીં પોઈન્ટ મૂકશું તો અહીં શું આવે? તો 5 ના ઘડિયામાં ચાલી જાવ તો 5 અઠ્ઠું 40 છે 0 0. અહીં જવાબ આવી ગયો બેટા 4.8. તો છેલ્લો બેટા સ્ટેપ 550 માઇનસ 4.8. હવે બેટા બાદ બાકી કરીએ તો 550.0 માઇનસ 4.8. બાદ બાકી કરો બેટા તો આગળ 0 0 મૂકી દો. ચલો, 0 માંથી 8 ના જાય, 5 ઉપર દસકો લઈએ, અહીંયા 4, અહીંયા 9, અહીંયા 10, 10 માંથી 8 જાય તો 2, પોઈન્ટ નો પોઈન્ટ, 9 માંથી 4 જાય તો બેટા 5, 4 ના 4 અને 5 ના 5. છેલ્લો જવાબ બેટા આવ્યો એક્સ બાર બરાબર જવાબ મળ્યો આપણને 545.2. ખાસ ધ્યાન રાખજો બેટા, મધ્યકના દાખલાની અંદર સૌથી પહેલું એક્સઆઈ શોધવાની, ત્યારબાદ એક્સઆઈ શોધ્યા બાદ યુઆઈ. યુઆઈ બેટા હંમેશા યાદ રાખવાનો, યુઆઈ ની અંદર એક્સઆઈ માંથી ગમે તે સંખ્યા ધરાય, પણ બને ત્યાં સુધી વચ્ચેની સંખ્યા ધારવાથી અહીં સંખ્યા તમારી નાની મળે, જેથી ભાગવાન આપણને તકલીફ ના પડે. એફઆઈ યુઆઈ નો ગુણાકાર, પછી એમનો સરવાળો. કિંમત મુક્ત બેટા ધ્યાન રાખજો, અહીં આ રીતે છેદમાં ના ઉડાડતા કૌંસનું સાદુરૂપ આપી અને છેલ્લે બાદબાકી કરજો. મધ્યકનો દાખલો મોસ્ટ આઈએમપી બેટા. આ સાદો મધ્યકનો દાખલો શીખ્યા. આના પછીના વિડીયોમાં જે ખૂટતી આવૃત્તિનો દાખલો બોર્ડની પરીક્ષામાં 3 થી 4 વખત પૂછાણ્યો, તે આના પછીના વિડીયોમાં શીખીશું. જય ખોડિયાર.